ગુજરાતમાં લોકસભાની ચૂંટણીઓના પડઘમ છે તે પૂરજોશમાં વાગી ચૂક્યા છે અને ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં 26 બેઠકોના જે નામ છે, ઉમેદવારો છે તેને ડિક્લેર કરી દીધા છે. ગુજરાતભરમાં ખૂબ ચર્ચાતી લોકસભાની બેઠક છે જૂનાગઢ બેઠક, જે અત્યાર સુધી પેચ ફસાયેલો હતો, પરંતુ ગઈ રાત્રે આ ફેસ ફસાયેલો હતો તેમાં તેનું નિરાકરણ આવી ગયું છે. અને અહીંના સિટિંગ સાંસદ રાજેશ ચુડાસમા, જેઓ બે ટર્મથી અહીંયા લગાતાર સાંસદ રહી ચૂક્યા છે અને હવે તેઓને ત્રીજી વાર સાંસદ બનવાનો મોકો મળ્યો છે, પરંતુ આ મોકો કેટલો સફળ થાય છે તે હવે આવનારો સમય બતાવશે, પરંતુ ત્રીજી ટર્મ માટે તેઓને ભારતીય જનતા પાર્ટીએ પસંદગી કરી છે. હવે આ જૂનાગઢ બેઠકના જનતાઓ રાહ જોઈને બેઠા છે કે અહીંયા જૂનાગઢ બેઠક પર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પાસે ઇન્ડિયા ગઠબંધન થયું છે, તો અહીંયા કોંગ્રેસમાંથી કયો એવો મજબૂત ચહેરો આવશે જે રાજેશ ચુડાસમાને ટક્કર આપી શકશે, એ આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. નમસ્કાર મિત્રો, મારું નામ છે હાર્દિક સિંગોડ. ખાસ કરીને જૂનાગઢ બેઠક પર અત્યારે રાજેશ ચુડાસમાને રિપીટ કરાયા છે, ત્યારે કોંગ્રેસમાં હવે પેચ ફસાયેલો છે. કોંગ્રેસમાં કયા ઉમેદવારો મેદાનમાં આવશે તેની હાલ અત્યારે આપણે વાત કરવાના છીએ. હાલ અત્યારે કોંગ્રેસમાં પહેલા નંબર ઉપર નામ આવી રહ્યું છે હીરાભાઈ જોટવા, આહિર સમાજના ખૂબ અગ્રણી નેતા, કદાવર નેતા અને આહિર સમાજમાં પ્રભુત્વ છે, પરંતુ અન્ય સમાજમાં પણ તેઓ કદાવર નેતા છે. હીરાભાઈ જોટવા ખાસ કરીને તેઓ કેશોદના ગઈ વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા, પરંતુ તેમાં તેની હાર થઈ હતી. પરંતુ અહીંયા એક સમીકરણ બેઠે છે કે હીરાભાઈ જોટવા જે આહિર સમાજમાંથી આવે છે, તો તેની સામે ભાજપમાંથી રાજેશ ચુડાસમા જેઓ કોળી સમાજના છે. તો અહીંયા શું કોંગ્રેસ છે તે આહિર વર્સિસ કોળીની લડાઈ છે તે લડવા જઈ રહી છે? સંભાવના બીજી છે કે જો કોંગ્રેસ પાર્ટી છે તે અહીંયા કોળી વર્સિસ કોળીની લડાઈ લડવા માંગે છે, તો શું રાજેશ ચુડાસમાની સામે પૂંજાભાઈ વંશને મૂકશે? પરંતુ આ શક્યતાઓ ઓછી છે. આપણે જોયું છે 2014ની અંદર અને 2019ની અંદર અહીંયા પૂંજાભાઈ વંશને કોંગ્રેસ તરફથી મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા અને તેઓની રાજેશ ચુડાસમાની સામે હાર થઈ હતી. પરંતુ એક વાત નિશ્ચિત છે કે પૂંજાભાઈ વંશ લાંબા સમયથી ચર્ચાઓએ જોર પકડ્યું હતું. પૂંજાભાઈ ભાજપમાં આવે છે, પરંતુ પૂંજાભાઈ વંશ કોંગ્રેસના એક એવા અડીખમ નેતા છે. ઘણી ઓફરો આવ્યા છતાં તેઓ પણ ભાજપમાં ગયા નથી અને અડગ રહ્યા છે. એટલે પૂંજાભાઈ વંશ અડગ રહ્યા છે, એટલે એવું પણ માનવામાં આવી શકે કે પૂંજાભાઈ વંશને ત્રીજી વખત કદાચ ટિકિટ આપે જો જીતવાની શક્યતાઓ વધુ હોય તો. પરંતુ હાલ અત્યારે આ શક્યતાઓ ખૂબ ઓછી છે. હવે ત્રીજું નામ આવે છે વિમલભાઈ ચુડાસમા. કોંગ્રેસ એવું વિચારે કે અહીંયા કોળી વર્સિસ કોળીના ઉમેદવાર બનાવવા છે, તો વિમલભાઈ ચુડાસમા તે પણ મેદાનમાં આવી શકે છે. વિમલભાઈ ચુડાસમા એક એવા નેતા છે, યુવાઓનું ધડકન છે, યુથ કોલમ છે તેની સાથે છે. ખાસ કરીને આપણે ગઈ ચૂંટણીમાં જોયું છે, સોમનાથની વિધાનસભા ચૂંટણીમાં વિમલભાઈ ચુડાસમાને એક જંગી બહુમતીથી તેઓ જીત્યા હતા. કટોકટીની વચ્ચે પણ તેઓ જીત્યા હતા. એટલે કોંગ્રેસ છે તે વિમલભાઈ ચુડાસમાને પણ મેદાને ઉતારી શકે છે. પરંતુ આ બધું સમીકરણ જોતા હાલ અત્યારે એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસ છે તે કંઈક અલગ વિચારી રહી છે. ખાસ કરીને તેઓ કોળી વર્સિસ આહિરનો જંગ છે તે જોવા માંગે છે અને એના માટે લાગી રહ્યું છે કે તેઓ હીરાભાઈ જોટવાની રાહ જોઈને બેઠા છે કે હીરાભાઈ જોટવા જો એકવાર હા પાડી દે તો અમારે એમને મોકો આપવો છે. કોંગ્રેસમાંથી તેઓની ચૂંટણી લડાવી છે અને મજબૂતાઈથી લડાવી છે. અને હાલ અત્યારે એવું લાગી રહ્યું છે, અમે હીરાભાઈ જોટવા સાથે ટેલિફોનિક વાતચીત કરી છે, કદાચ એ પણ કહી રહ્યા છે જો મને કોંગ્રેસ પાર્ટી છે તે કહેશે તો હું ચૂંટણી લડવા તત્પર છું. લાગી રહ્યું છે કે કોંગ્રેસ પાર્ટી હીરાભાઈ જોટવાને મેદાને ઉતારશે તો ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીમાં થોડો ડરનો સામનો પણ કરવો પડશે, કારણ કે હીરાભાઈ જોટવા આપણે અગાઉ જોયું છે. આપને હું અગાઉની એક લોકસભાની ચૂંટણીઓ તમને તાજી કરાવી આપું, જ્યારે 2004ની અંદર જસુભાઈ ધાનાભાઈ બારડ કોંગ્રેસમાંથી ઉમેદવારી નોંધાવી હતી, તેની સામે હતા ભાવનાબેન શીખલિયા, જેઓ ભાજપમાંથી ઉમેદવારી નોંધાવી હતી. આ બંને વચ્ચે ખરાખરીનો જંગ થયો હતો અને હીરાભાઈ જોટવા આ જંગમાં પણ સામેલ થઈ શકે છે. આપણે જણાવી આપો કે જ્યારે જસુભાઈ ધાનાભાઈ બારડે કોંગ્રેસમાંથી ઉમેદવારી નોંધાવી હતી ત્યારે તેઓ એક કોંગ્રેસના અને આહિર અગ્રણી નેતા હતા. અને આપ જોતા આવ્યા છો વર્ષોથી કે કોંગ્રેસ સાથે ખાસ કરીને મુસ્લિમ સમાજ, દલિત સમાજ અને આહિર સમાજ તે કોંગ્રેસની અત્યાર સુધી વોટ બેંક રહી છે. એટલે એવું થઈ શકે ત્યારે જસુભાઈની છે તે જીત થઈ હતી, તેના પાછળના કારણ એ હતા કે તેમની સાથે તેમનું આહિર સમાજ હતું, પ્લસમાં મુસ્લિમ સમાજની વોટ બેંક આવી હતી, પ્લસમાં દલિત સમાજની બેંક આવી હતી. એટલે આમ ને આમ જાતિગત સમીકરણ પ્રમાણે જસાભાઈ ધાનાભાઈ બારડની જંગી બહુમતીથી જીત થઈ હતી આ જુનાગઢ બેઠક પરથી. આ રીતે જો કોંગ્રેસ પાર્ટી હાલ અત્યારે વિચારે તો અહીંયા હીરાભાઈ જોટવાને અચૂક તેઓ ટિકિટ આપી શકે છે. કોંગ્રેસ પાર્ટી એવું વિચારી રહી છે કે આપણે જો હીરાભાઈ જોટવાને અહીંયા ઉમેદવારી આપીએ છીએ તો તેની સાથે આહિરનું મતદાન તો તેઓને મળવાનું છે, તેની સાથે સાથે મુસ્લિમ સમાજ અને દલિત સમાજની જે વોટ બેંક છે તે પ્યોર અહીંયા કોંગ્રેસની રહી છે. એટલે એવું વિચારીને અહીંયા જો કોંગ્રેસ છે તે હીરાભાઈ જોટવાની મેદાને ઉતારે છે તો ક્યાંક ને ક્યાંક બહુ કટોકટી થઈ શકે છે અને જે કંઈ જીતે છે તે 50થી 40 હજારની લીડથી જીતે છે એવું હાલ અત્યારે અમારું અનુમાન છે. મિત્રો, તમારું શું કહેવું છે, આ લોકસભા બેઠક પર કોંગ્રેસ પાર્ટી છે તે કોને મેદાને ઉતારી શકે છે તે ખાસ કરીને અમારા કોમેન્ટ સેક્શનમાં તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.